અપૂર્ણાંકોને અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવતા આપણે શીખી ગયા છે આપણે એ જાણીએ છીએ કે અપૂર્ણાંકમાં અંશ અને છેદના અવિભાજ્ય અવયવો પાડીને અંશ અને છેદના સામાન્ય અવયવો દૂર કરવાથી અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ મળે છે દાખલા તરીકે ત્રીસ સોળાંશનું અતિ સંક્ષિપ્ત રૂપ આપણે આ પ્રમાણે આપીશું ત્રીસ સોળાંશ બરાબર ત્રીસના અવયવો બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ છેદમાં સોળના અવયવો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે બરાબર પંદર પંદર અષ્ટમાં મિશ્ર સંખ્યામાં ફેરવીએ પંદર અષ્ટમાંશ બરાબર એક પૂર્ણાંક સાત અષ્ટમાંશ માટે ત્રીસ સોળાંશનું નું અતિ સંક્ષિપ્ત રૂપ બરાબર એક પૂર્ણાંક સાત અષ્ટમાંશ ચાલો બીજું એક ઉદાહરણ સમજીએ ત્રણ ચોવીસ ચોવીસાક્ષિપ્ત રૂપ જાણવા માટે આપણે ઉકેલ આ પ્રમાણે લખીશું ત્રણ ત્રણ ચોવીસ અંશ બરાબર ગુણ્યા એક છેદમાં બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ બરાબર એક માટે ત્રણ ચોવીસ ચોવીસા અતિ સંક્ષિપ્ત રૂપ બરાબર એક અષ્ટમાંશ બાળ મિત્રો હજુ એક ઉદાહરણ જુઓ પંદર પંચમાંશને અતિ સંક્ષિપ્ત રૂપ આપવા માટે આપણે ઉકેલ આ પ્રમાણે લખીશું પંદર પંચમાં ત્રણ એમ લખાશે બાર દોસ્તો આપણે આગળ શીખી ગયા હતા કે જે બે સંખ્યાઓનો ગુણાકાર કરતા એક મળે તે બે સંખ્યાઓને એકબીજીની વ્યસ્ત સંખ્યાઓ કહેવામાં આવે છે જુઓ અને સમજો ત્રણ ગુણ્યા એક ત્રત્યાંશ બરાબર ત્રણ ત્રત્યાંશ બરાબર એક સાત ગુણ્યા એક સતમાંશ બરાબર સાત બરાબર એક ત્રણ અષ્ટમાંશ ગુણ્યા આઠ બરાબર ચોવીસ ચોવીસા બરાબર એક દોસ્તો શૂન્યનો વ્યસ્ત થતો નથી કારણ કે શૂન્યનો કોઈ પણ સંખ્યા સાથેનો ગુણાકાર શૂન્ય થાય છે દાખલા તરીકે એક ગુણ્યા શૂન્ય બરાબર શૂન્ય થાય છે એક થતો નથી હવે એક ઉદાહરણ જોઈએ ચાર ની વ્યસ્ત સંખ્યા જાણવી બહુ જ સહેલી છે જુઓ છેદને અંશમાં અને અંશને છેદમાં લખવાથી વ્યસ્ત સંખ્યા મળે છે એ બંને સંખ્યાઓનો ગુણાકાર કરવાથી પરિણામ એક જ મળશે ચાર અષ્માંશ ગુણ્યા આઠ ચતુર્થાંશ બરાબર એક માટે ચાર અષ્ટમાંશની વ્યસ્ત સંખ્યા આઠ ચતુર્થાંશ થાય બાળ દોસ્તો આપણે પુનરાવર્તન કરી લીધું છે હવે આપણે નવું શીખીએ પણ તે પહેલા આ પ્રકરણના ચાલો યાદ કરીએ ના બધા જ દાખલા તમારી નોટમાં ગણી નાખજો ગુણોત્તર દોસ્તો જયને ભાવિક કરતા પંદર ગુણ ઓછા મળ્યા છે ભાવિકને જય કરતા પંદર ગુણ વધુ મળ્યા છે ભાવિકના ગુણ કરતા જયના ગુણ અડધા છે પણ જયના ગુણ ભાવિક કરતા બમણા છે તેનો ઉકેલ આપણે આ પ્રમાણે લખી શકીએ જયના ગુણ પંદર તેથી બમણા ભાવિકના ગુણ બરાબર પંદર ગુણ્યા બે બરાબર ત્રીસ જય અને ભાવિકના ગુણો નો ગુણોત્તર બરાબર ભાવિકના ગુણ છેદમાં જયના ગુણ બાર દોસ્તો કોઈ એક સંખ્યા બીજી સંખ્યા કરતા કેટલા ગણી કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સરખામણીને ગુણોત્તર કહેવામાં આવે છે ગુણોત્તર માટે બંને માપના એકમ પણ સરખા હોવા જોઈએ જુઓ અને સમજો એક પેનની કિંમત પાંચ રૂપિયા તો ચાર પેનની કિંમત બરાબર પાંચ ગુણ્યા ચાર બરાબર પાંચ વિશાંશ થાય છે આમ એક ચતુર્થાંશ અને પાંચ વિશાંશ બંને ગુણોત્તર સમાન અર્થાત સરખા છે માટે એક ચતુર્થાંશ બરાબર પાંચ દોસ્તો આમ જો બે ગુણોત્તર સરખા હોય તો તેમાં રહેલી ચારેય સંખ્યાઓ પ્રમાણમાં છે એમ કહેવામાં આવે છે આથી એક ચાર પાંચ અને વીસ પ્રમાણમાં છે જુઓ અને સમજો સમ પ્રમાણ એક નોટની કિંમત રૂપિયા ત્રણ છે તેથી એક નોટના ત્રણ રૂપિયા એક ગુણ્યા ત્રણ ત્રણ નોટના નવ રૂપિયા ત્રણ ગુણ્યા નવ પાંચ નોટના પંદર રૂપિયા પાંચ ગુણ્યા ત્રણ આઠ નોટના ચોવીસ રૂપિયા આઠ ગુણ્યા ત્રણ ચાર નોટના બાર રૂપિયા ચાર ગુણ્યા ત્રણ બે નોટના છ રૂપિયા બે ગુણ્યા ત્રણ છ નોટના અઢાર રૂપિયા છ ગુણ્યા ત્રણ સાત નોટના એકવીસ રૂપિયા સાત ગુણ્યા ત્રણ દસ નોટના ત્રીસ રૂપિયા દસ ગુણ્યા ત્રણ આમ અહીં એક રાશિ વધે ત્યારે બીજી રાશિ પણ તેટલા જ પ્રમાણમાં વધે છે અને જો એક રાશિ ઘટે છે તો બીજી રાશિ પણ એ તેટલા જ પ્રમાણમાં ઘટે છે આથી આ ગુણોત્તરોને સમપ્રમાણ કહેવામાં આવે છે વ્યસ્ત પ્રમાણ બાર માણસો એક કામ છ દિવસમાં પૂરું કરે છે ચોવીસ માણસો તે કામ ત્રણ દિવસમાં પૂરું કરે છે છ માણસો તે કામ બાર દિવસમાં પૂરું કરે છે ચાર માણસો તે કામ અઢાર દિવસમાં પૂરું કરે છે ત્રણ માણસો તે કામ ચોવીસ દિવસમાં પૂરું કરે છે બાળ દોસ્તો અહીં એક રાશિ વધે છે ત્યારે બીજી રાશિ ઘટે છે અને જ્યારે એક રાશિ ઘટે છે ત્યારે બીજી રાશિ વધે છે આથી આવા ગુણોત્તરોને વ્યસ્ત પ્રમાણ કહેવાય છે હવે થોડાક કોયડા જોઈએ એક પુસ્તકની કિંમત પંદર રૂપિયા છે આવા કિંમત કેટલી થશે મિત્રો આ દાખલો ઉકેલતા પહેલા આપણે તેનું સૂત્ર બરાબર સમજી લઈએ એ પુસ્તક કેટલી છે એ બરાબર એક પુસ્તકની કિંમત કેટલી છે બી બરાબર પંદર C. કેટલા પુસ્તકોની કિંમત શોધવાની છે C બરાબર આઠ D. કેટલી કિંમત થશે D બરાબર કેટલા આમ ઉપરોક્ત ઉદાહરણમાં વસ્તુની સંખ્યાના પ્રમાણમાં વસ્તુની કિંમત પણ વધે છે તેથી એ સમ પ્રમાણ ગુણોત્તર કહેવાશે જ્યારે એ બી સી અને ડી સમ પ્રમાણમાં હોય ત્યારે શોધવાની માહિતી આ પ્રમાણે લખાય ડી બરાબર બી ગુણ્યા સી ભાગ્યા એ બરાબર પંદર ગુણ્યા આઠ છેદમાં એક બરાબર એકસો વીસ માટે આઠ પુસ્તકોની કિંમત બરાબર રૂપિયા એકસો વીસ બાળ દોસ્તો વિનાય ગણતરી આ પ્રમાણે કરી શકાય એક પુસ્તકની કિંમત બરાબર રૂપિયા પંદર માટે આઠ પુસ્તકની કિંમત બરાબર પંદર ગુણ્યા આઠ છેદમાં એક બરાબર એકસો વીસ બરાબર રૂપિયા એકસો વીસ માટે આઠ પુસ્તકોની કિંમત રૂપિયા એકસો વીસ મિત્રો વીસ બોલપેનોની કિંમત રૂપિયા ચાલીસ છે આવી સોળ બોલપેનની કિંમત શોધવા માટે આપણે ઉકેલ આ પ્રમાણે લખીશું એ બરાબર વીસ બોલપેનોની સંખ્યા બી બરાબર ચાલીસ બોલપેનોની કુલ કિંમત સી બરાબર સોળ કેટલી બોલપેનો લેવી છે ડી બરાબર કિંમત કેટલી બાળ દોસ્તો અહીં બોલપેનોની સંખ્યાની સાથે સાથે તેની કિંમત પણ વધે છે તેથી ગુણોત્તર છે માટે સોળ ની કિંમત રૂપિયા બત્રીસ છે જો સંકેતમાં ન લખીએ તો આનો ઉકેલ આમ પણ લખી શકાય વીસ બોલપેનની કિંમત રૂપિયા ચાલીસ માટે સોળ બોલપેનની કિંમત રૂપિયા ચાલીસ ગુણ્યા સોળ છેદ માં વીસ બરાબર બત્રીસ માટે સોળ બોલપેનની કિંમત રૂપિયા બત્રીસ બાળ મિત્રો જો નવ મીટર કાપડના રૂપિયા બસો સોળ હોય તો એકસો ચુમ્વાળીસ રૂપિયામાં કેટલા મીટર કાપડ મળશે બાળ દોસ્તો એ બરાબર બસો સોળ બી બરાબર નવ સી બરાબર એકસો ચુવાળીસ ડી બરાબર કેટલા અહીં રૂપિયા ઘટાડતા કાપડમાં પણ ઘટાડો થશે તેથી સમપ્રમાણ છે માટે ડી બરાબર બે ગુણ્યા સી છેદમાં એ બરાબર નવ ગુણ્યા એકસો ચુમ્માલીસ ભાગ્યા બસો સોળ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા બોતેર છેદમાં ત્રણ ગુણ્યા બોતેર બરાબર છ એકાઉન્સ બરાબર છ માટે એકસો ચુવાળીસ રૂપિયામાં મળતું કાપડ બરાબર છ મીટર બાર દોસ્તો આપણે સમ પ્રમાણના ઉદાહરણો જોયા હવે થોડાક વ્યસ્ત પ્રમાણના ઉદાહરણો જોઈએ દોસ્તો એ બરાબર એકમની માહિતી બી બરાબર ને લગતી માહિતી સી બરાબર સરખા એકમની માહિતી ડી બરાબર એ ગુણ્યા બી છેદમાં સી સૂત્ર અમલમાં આવશે જુઓ અને સમજો ચોવીસ માણસો એક કંપનીમાં એક કામ આઠ દિવસમાં કરે છે તો છત્રીસ માણસો તે કામ કેટલા દિવસમાં કરશે તે જાણવું હોય તો આપણો ઉકેલ આ પ્રમાણે લખાશે ઉકેલ માણસો દિવસ એ બરાબર ચોવીસ સી બરાબર છત્રીસ બી બરાબર આઠ ડી બરાબર કેટલા દોસ્તો અહીં માણસોની સંખ્યા વધવાથી કામના દિવસોની સંખ્યા ઘટે છે તેથી વ્યસ્ત પ્રમાણ ગુણોત્તર હોવાથી સૂત્ર ડી બરાબર એ ગુણ્યા બી છેદમાં સી અજમાવીશું માટે ડી બરાબર એ ગુણ્યા બી ભાગ્યા સી બરાબર ચોવીસ ગુણ્યા આઠ છેદમાં છત્રીસ બરાબર સોળ ત્રત્યાંશ બરાબર પાંચ પૂર્ણાંક એક ત્રત્યાંશ માટે છત્રીસ માણસો પાંચ પૂર્ણાંક એક ત્રત્યાંશ દિવસમાં તે કામ પૂરું કરશે બાળમિત્રો સંકેત વાપરા વિના પણ આ ઉકેલને આમ લખી શકાય ચોવીસ માણસોને એક કામ કરતા લાગતો સમય આઠ દિવસ તો છત્રીસ માણસોને એક કામ કરતા લાગતો સમય બરાબર ચોવીસ ગુણ્યા આઠ ભાગ્યા છત્રીસ બરાબર માટે છત્રીસ માણસોને એક કામ કરતા લાગતો સમય પાંચ પૂર્ણાંક એક ત્રત્યાંશ દિવસ થાય દોસ્તો પચીસ બાળકો વચ્ચે સરખે ભાગે ચોકલેટ વહેંચીએ છીએ તો દરેકને છ ચોકલેટ મળે છે જો ચોકલેટ દસ બાળકો વચ્ચે સરખે ભાગે વહેંચીએ તો દરેક બાળકો એ બરાબર પચીસ સી બરાબર દસ ચોકલેટ બી બરાબર છ ડી બરાબર કેટલા બાર દોસ્તો ચોકલેટની સંખ્યા વધે છે અને બાળકોની સંખ્યા ઘટે છે તેથી આ કોયડો વ્યસ્ત પ્રમાણનો છે માટે ડી બરાબર એ ગુણ્યા બી છેદમાં સી બરાબર પચીસ ગુણ્યા છ છેદમાં દસ બરાબર પંદર માટે દરેક બાળકને મળતી ચોકલેટ બરાબર પંદર મિત્રો સંકેત વાપરા વિના આ ગણતરી આ રીતે પણ દર્શાવી શકાય છે પચીસ બાળકોમાં સરખે ભાગે દરેકને છ ચોકલેટ મળે તો દસ બાળકોમાં સરખે ભાગે દરેકને પચીસ ગુણ્યા છ છેદમાં દસ બરાબર એકસો પચાસ છેદમાં દસ બરાબર પંદર માટે દરેક બાળકને મળતી ચોકલેટ બરાબર પંદર બાર દોસ્તો આપણે એક અન્ય ઉદાહરણ જોઈ લઈએ એક હોસ્ટેલના બસો એસી વિદ્યાર્થીઓ માટેનું અનાજ ત્રીસ દિવસ ચાલે છે જો વીસ વિદ્યાર્થીઓ બીજા દાખલ થાય તો તે અનાજ કેટલા દિવસ ચાલશે તેની ગણતરી આપણે આ રીતે કરીશું ઉકેલ વિદ્યાર્થીઓ એ બરાબર બસો એસી સી બરાબર બસો એસી પ્લસ વીસ બરાબર ત્રણસો બી બરાબર ત્રીસ ડી બરાબર કેટલા દોસ્તો વિદ્યાર્થીઓ દિવસ ઘટે છે તેથી વ્યસ્ત પ્રમાણના સૂત્ર પ્રમાણે ગણતરી કરીએ માટે ડી બરાબર એ ગુણ્યા બી છેદમાં સી બરાબર બસો ગુણ્યા ત્રીસ છેદમાં ત્રણસો બરાબર માટે વીસ નવા વિદ્યાર્થીઓ દાખલ થતા અનાજ દિવસ ચાલશે